નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શન ધારકો અને સરકાર કર્મચારીઓને એકત્રીસ મે સુધીમાં કામ કરવું ફરજિયાત રહેશે, નહીં તો પગાર અને પેન્શન ઉપર થશે અસર. તો મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં તમે ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી અને પેન્શન બાબતે કોઈ અપડેટ આવે, પગાર બાબતે, પરિપત્ર બાબતે યા પેન્શન બાબતે કોઈ અપડેટ આવે જાણ કરવામાં આવશે. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો, વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ બંને બનાવ્યો છે. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વીડિયો શરૂઆત કરું છું. વીડિયો ગમે વિડીયોને લાઇક અને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમે જોઈ શકો, જો તમે સરકારી જો તમે કેન્દ્રીય કર્મચારી છો તો તમારા માટે આ સમાચાર કામના છે. હકીકતમાં એક એપ્રિલથી કેન્દ્ર સરકાર સ્વાસ્થ્ય યોજના સીજીએચએસ લાભાર્થી આઈડીને આયુષ્યમાન ભારત હેલ્થ એકાઉન્ટ આભા આઈડી સાથે લિંક કરવું ફરજિયાત થઈ ગયું છે. તે જાણકારી સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય એમ એમઓએચ એફડબલ્યુ એક આપી છે. આભા આઈડી સાથે સીજીએસ લાભાર્થી આઈડી બના બધા લાભાર્થી ત્રીસ દિવસની અંદર લિંક કરવું ફરજિયાત છે. સાથે સાથે ડિજિટલ સ્વાસ્થ્ય રેકોર્ડ કલેક્ટ કરવાનું છે. સીજીએસ લાભાર્થી આઈડી આભા આઈડી સાથે જોડવાનો ઉદ્દેશ્ય સીજીએસ લાભાર્થી ડિજિટલ સ્વાસ્થ્ય ઓળખ બનાવી ત્યાં ડિજિટલ સ્વાસ્થ્ય રેકોર્ડ કલેક્ટ કરવાનો છે, જો તમને મોટો ફાયદો કરાવી શકે છે. સાથે સાથે કયા લોકોને ફાયદો થશે? તો મિત્રો, નોંધનીય કે સીજીએચએસ શરૂઆતની ઓગણીસો ચોપન થઈ હતી, જેના માધ્યમ સરકાર યોજના હેઠળ નામાંકિત કેન્દ્ર સરકાર કર્મચારી, પેન્શન પેન્શન કર્મીઓનું વ્યાપક સ્વાસ્થ્ય સુવિધા પ્રદાન કરે છે. ધારાસભ્ય, ન્યાયતંત્ર, કારોબારી અને પ્રેસ કર્મચારી સીજીએચએસ માટે પાત્ર છે. એમઓ એચ એફડબલ્યુ અનુસાર એંસી શહેરોમાં લગભગ બ્યાસી લાખ કર્મચારીઓ સીજીએચએસ અંતર્ગત આવે છે. તે આયુર્વેદ, યુનાની, સિદ્ધ અને યોગની સાથે એલોપેથિક, હોમિયોપેથિક સ્વાસ્થ્ય સિસ્ટમ માધ્યમથી માધ્યમથી સ્વાસ્થ્ય દેખભાળ ઉપલબ્ધ કરે છે. શું છે આયુષ્યમાન ભારત હેલ્થ એકાઉન્ટ? તો Ayushman Bharat health account zero point ચૌદ આંકડાની સંખ્યા છે, જે નાગરિક પોતાના મેડિકલ રેકોર્ડ ડિજિટલ રૂપ બનાવી શકવા રાખવાની મંજૂરી આપે છે. આભાનું લક્ષ્ય સ્વાસ્થ્ય સેવાઓ પહોંચ અને સમાનતા મજબૂત કરવાનું છે. સાથે સાથે મિત્રો, આજે હતી latest update. Thank you very much watching my video. મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં, વિડીયોને લાઇક કરવા ભૂલશો નહીં. આવી નવી અપડેટ માટે મારી ચેનલને GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. Thank you very much મિત્રો વોચિંગ my video. જય હિન્દ, જય ભારત.